નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે? વાતાવરણ સૂકું રહેશે તેમજ રાજ્યમાં કોઈ વરસાદની સંભાવના નથી. આગામી આગાહી પ્રમાણે તાપમાનમાં સામાન્ય ઘટાડો જોવા મળશે. અમદાવાદમાં રાતનું તાપમાન ઓગણીસ પોઈન્ટ ચાર ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં રાત્રિ તાપમાન અઢાર ડિગ્રી, નલિયામાં રાત્રિ તાપમાન તેર ડિગ્રી પહોંચ્યું હતું. રાજ્યના અન્ય શહેરોમાં પણ તાપમાનમાં સામાન્ય ઘટાડો થયો હતો. પવનના કારણે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ બપોરે ગરમીનો પણ અહેસાસ જોવા મળી રહ્યો છે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચમાં યશસ્વી જયસ્વાલની શાનદાર બેવડી સદી. યશસ્વીએ ચૌદ ચોગ્ગા અને બાર છગ્ગા ફટકાર્યા હતા. સરફરાજે ડેબ્યુ ટેસ્ટમાં સતત બીજી અડધી સદી ફટકારી. ભારતની બીજી ઇનિંગ ચારસો ને ત્રીસ રન પર ડિક્લેર કરવામાં આવી હતી, જ્યારે ભારતે પાંચસો ને સત્તાવન રનનો ટાર્ગેટ આપ્યો હતો. જ્યારે ટેસ્ટને છેલ્લે નિર્ણયમાં ભારતની જીત જોવા મળી હતી. ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને ચારસો ને ચોત્રીસ રનથી હરાવ્યું. ઇન્ડિયાની ટેસ્ટ ઇતિહાસમાં ભારતની સૌથી મોટી જીત જોવા મળી હતી. ટીમ ઇન્ડિયા સિરીઝમાં બે એકથી આગળ મેળવી અને લીડ મેળવી ગઈ હતી. આગામી ટેસ્ટમાં શું થશે તેના વિશે એક કોમેન્ટ કરજો. ડુંગળી પકવતા ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે સારા સમાચાર જોવા મળી રહ્યા છે. ડુંગળીની નિકાસને કેન્દ્ર સરકારે આપી લીલી ઝંડી. ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને કેન્દ્રએ મંજૂરી આપી દીધી છે. અમિત શાહની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં લેવાયેલો મહત્વનો નિર્ણય. ગુજરાત સહિત દેશભરમાં ડુંગળી પકવતા ખેડૂતો માટે મોટા સમાચાર અને ખુશીના સમાચાર આવી રહ્યા છે. અત્યારે ડુંગળીના ભાવ સડી શકે છે. ખેડૂતોને રાહતનો શ્વાસ લીધો છે. વધુ વાત કરીએ તો ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો બીજી તરફ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોનો વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું, તેમજ આત્મવિલોપનથી ચમકી પણ ઉચ્ચારી હતી. ખેડૂતોની રજૂઆતને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય કરતા ખેડૂતોમાં ખુશી વ્યાપી જવા પામી હતી. હાલમાં ડુંગળીનું બજાર સુધરે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી સરકારે મહત્વનો નિર્ણય આપ્યો છે. પીએમ મોદીએ આપ્યો રિપોર્ટ કાર્ડ. પાંચ સદી બાદ ભારતમાં રામ મંદિરનું નિર્માણ થયું છે. સાત દાયકા બાદ દેશમાં ધારા ત્રણસો સિત્તેરથી મુક્તિ મળી છે. ચાર દાયકા બાદ વનડે રેન્કિંગમાં ભારત માંગ પણ પૂર્ણ થઈ હતી. ત્રણ દાયકા બાદ દેશને નવી રાષ્ટ્રીય નીતિ, શિક્ષણ નીતિ પણ મળી હતી. ત્રણ દાયકા બાદ સંસદમાં મહિલાઓને અનામત મળ્યું હતું. હાલમાં પીએમ મોદી ચૂંટણીને લઈને તાબડતોડ ગુજરાતમાં તૈયારી કરી રહ્યા છે અને ગુજરાતમાં આટાફેરા પણ વધી ગયા છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખાવાની વસ્તુમાં જીવાત નીકળવાનો સિલસિલો ચાલુ. પીઝા બાદ હવે ચટણીમાં જીવાત નીકળવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અમદાવાદમાં અમરાઈવાડી ખાતે રહેતા અલ્પેશ પરમારે નાસ્તા માટે લાવેલ ચટણીમાંથી જીવાત નીકળી હતી. મણિનગર જોહર ચોક ચાર રસ્તા પાસે આવેલ અમદાવાદના પ્રખ્યાત દાળ ખમણવાળાને ત્યાં લાવેલ નાસ્તાની લીલી ચટણીમાંથી જીવાત નીકળી હતી. જે બાબતે અલ્પેશ પરમારે ઘરે નાસ્તા માટે લાવેલ ચટણીમાંથી નીકળેલી ચટણીને લઈને ફરિયાદ નોંધાવી હતી. હાલમાં તેમના વિરુદ્ધ શું કહેવા માગે છે, પબ્લિકને કેવું ખાવામાં આપી રહ્યા છે તેના વિશે પણ એક મુદ્દો ઉઠ્યો છે. હાલમાં શું પબ્લિકના આરોગ્ય વિશે કોઈ પણ માહિતી નથી આપતા? ખેડૂતને લગતા મહત્વના સમાચાર સામે આવ્યા છે. અરવલ્લી જિલ્લામાં ચાલુ રવિ સિઝનના ખેડૂતોએ સૌથી વધુ સાઠ હજાર હેક્ટર જમીનમાં ઘઉંનું પાકનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થતાં હાલ ખેડૂતો ઘઉં વેચવા મોડાસા માર્કેટયાર્ડમાં આવતા માર્કેટયાર્ડમાં રોજની ચારસો ને ચાલીસ બોરી ઘઉંની આવક ચાલુ થઈ છે. શરૂઆતમાં ખેડૂતોને ઘઉંનો ભાવ હાલમાં ચારસોથી પાંચસો ને પંચાવન સુધી મળી રહ્યો છે, પરંતુ આ ભાવથી ખેડૂતોનો નારાજ નારાજગી જોવા મળી રહી છે. હાલમાં ખેડૂતોને ખર્ચા સામે આટલા ભાવ પોસાય તેમ નથી. હાલમાં ઘઉંના ભાવ વધે તેવી ખેડૂતોને માંગ કરી રહ્યા છે. અત્યારે હાલમાં ઘઉંનું વાવેતર ખૂબ જ ગુજરાતમાં કરવામાં આવ્યું છે, તેથી ઘઉંનો ભાવ પણ ઓછો જોવા મળ્યો છે. હાલમાં ઘઉંની નિકાસ કરવામાં આવે તો ઘઉંના ભાવ સારા મળે તેવી ખેડૂતને આશા છે. તો સરકાર ઘઉંની નિકાસ કરે તો ખેડૂતોને ઘઉંના પાક વિશે થોડાક પૈસા મળી રહે. ગુજરાતમાં આગળનું હવામાન કેવું રહેશે? ગુજરાતમાં હાલ લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે કેટલાક વિસ્તારોમાંથી જાણે ઠંડીનો વિદાય લઈ લીધી હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી અડતાલીસ કલાકમાં રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પવનોની દિશા બદલાવાને કારણે વિવિધ વિસ્તારોમાં લઘુત્તમ બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થવાની શક્યતા છે. ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે જે ટેસ્ટ મેચ ચાલે છે તેને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. બીજા દિવસની રમત સમાપ્ત થઈ હતી, પરંતુ તેનું પરિણામ ભારતીય ટીમ પ્રથમ ઇનિંગમાં ચારસો ને પિસ્તાળીસ રનમાં ઓલ આઉટ થઈ હતી, જ્યારે બીજા દિવસના અંતે ઇંગ્લેન્ડ ટીમનો સ્કોર બસો ને સાત રન અને બે વિકેટ પર ઇનિંગ સમાપ્ત થઈ હતી. પેટીએમને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પેટીએમ વિરુદ્ધ લેવાયો મહત્વના એક્શન. પેટીએમ હવે ફાસ્ટેગ ઇસ્યુ કરી શકશે નહીં. બે કરોડ યુઝરને થશે અસર. હવે તેમને પણ તેમના ફાસ્ટેગ બદલાવવા પડશે. પેટીએમને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય રિઝર્વ બેંક પેટીએમ માટે મોટી રાહત આપતા પંદર દિવસની છૂટ આપી છે. હવે પેટીએમ પેમેન્ટ બેંક પર પ્રતિબંધની સીમા ઓગણત્રીસ ફેબ્રુઆરી લાગુ નહીં થાય, પરંતુ તેને પંદર દિવસ આગળ વધારી દેવામાં આવી છે. હવે પેટીએમ પેમેન્ટ બેંક પર પ્રતિબંધ પંદર માર્ચે લાગુ થશે. એનો અર્થ એ છે કે પેટીએમ વોલેટ ફાસ્ટેગ અને ગ્રાહક ખાતામાં લેણદેણ પંદર માર્ચ બે હજાર ચોવીસ સુધી કરી શકશે.
આ સાથે જ આરબીઆઈએ પેટીએમને લઈને એફએક્યુ પણ બહાર પાડી છે. અત્યારે જો તમારે પેટીએમમાં પૈસા પડ્યા હોય તો પંદર ફેબ્રુઆરી સુધીમાં તમે કાઢી શકશો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો કચ્છડો બારે માસ. છેલ્લા બે વર્ષમાં રણોત્સવમાં નવ પોઈન્ટ છત્રીસ લાખ પ્રવાસીઓ આવ્યા હતા, જેમાંથી બાર હજાર ને પાંચસો ને પંચોતેર વિદેશી પ્રવાસીઓ ભાગ લીધો હતો. બે વર્ષમાં રણોત્સવમાં પ્રવાસમાંથી સરકારને ચાર પોઈન્ટ અઠ્ઠાણું કરોડની આવક થઈ હતી. અત્યારે કચ્છ પ્રવાસના સ્થળ માટે મહત્વનું સ્થળ ગણાઈ રહ્યું છે. ગુજરાત માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે શુક્રવારે છવ્વીસમી ફેબ્રુઆરી રાજકોટ જિલ્લામાં વિછિયા ખાતે સૌરાષ્ટ્ર અર્બન ઇરિગેશન સૌની યોજનાના લિંક ચારના પેકેટમાં નવના એકસો ને એકાશી કરોડના કામોનું ખાતમુહૂર્ત મુહૂર્ત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજનાના સરદાર સરોવર ડેમની ચોમાસા દરમિયાન ઓવરફ્લો થઈને નદીમાં નીરની વહેંચણી કરી હતી. હાલમાં નર્મદા ડેમ એકસો ને એકત્રીસ ભર્યો છે, તેથી તેનો લાભ સમગ્ર ગુજરાતને મળશે. તેને આવતા અઠવાડિયામાં ઉનાળુ પાક માટે પણ નેર આપે તેવી શક્યતા લાગી રહી છે. હવે ઘેરે બેઠા મેળવી શકશે અંબાજીનો પ્રવાસ. શક્તિપીઠ અંબાજીનો સુપ્રસિદ્ધ મોહનથાળ અને ચક્કીનો પ્રસાદ મંગાવી શકશો તમે ઘરે. મંદિર ટ્રસ્ટ તરફથી ભક્તોની માંગણીને ધ્યાનમાં રાખી શરૂ કરાઈ વ્યવસ્થા. ભક્તો અંબાજી મંદિરની વેબસાઇટ પર જઈને ઓનલાઈન પ્રસાદ મંગાવી શકશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભક્તોએ પી ઈપેડ પદ્ધતિ ઓનલાઈન ચૂકવણી કરવાની રહેશે. ત્યારબાદ પ્રસાદની ડિલિવરી કુરિયરની માધ્યમથી ઘર સુધી પહોંચશે. જો તમારે પણ પ્રસાદ મંગાવવો હોય તો તમે ઓનલાઈન મંગાવી શકો છો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત પોલીસ ફરિયાદમાં વિવાદનો મામલો ફરી સામે આવ્યો છે. ગુજરાતના પોલીસ બેડમાં મચી ગઈ છે સનસનાટી, સામે આવ્યા મોટા સમાચાર. ગુજરાતના નવા બે તાત્કાલિક એસપી, ત્રણ ડીએસપી અને પીએસઆઈ સહિત ઓગણીસ સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદીના અપહરણની ફરિયાદી ન લેવા બાબતે છ પોલીસ અધિકારીઓ સામે કેસ કરવામાં આવ્યા છે. એસસીના આદેશ બાદ બે હજાર પંદરના બનાવ બનાવની પશ્ચિમ કચ્છ સીઆઈડીએ નોંધની ફરિયાદ લીધી હતી. હાલમાં ગુજરાત પોલીસ સામે એક ફરિયાદ નોંધાણી છે.